পুৰিলাহি claro. mm. <laughs> ये मां काकू तो गया तू हतु बाय डोलावण तुन तम मुतु हतुन હા બોલાઉં એ તિયુ તા જેવું પ્લુ ગલ્લાવાળો આયતો ઈરી એ તો આ ધોળે પૂછ પાડ ગલ્લા મોગે તો વા ગલ્લા છે તો સમ અને પેલા ઉંડેલા ખાઈ ગયા તા અંદર નાસી નાયું તો હું તો 5 વાગી ને તને ખાકે ન આવળતો તાજે ખાણી પી જાવાનું ચાર બાટલા પી ગયો હું લેડો ખાઈ જવાનું હતું કેમ બોલાવ? એ બોલાવતા અંદર ટિફિન લઈ ગયો તો મોંગત આવું. એ ભરી તો રતો અંદર ભરી લાયા ખાવા તમે. નહીં ખાવ માર તો જા ખાવા જઈએ આપડા મમ્મા ઘેર. હોન. અમાર ઘેર ખાવા. બેમો જેસો આ તો ભલા લેડાવાળો ખવડાવે છે. તમે તો આ જો આ જો આપણી ટપ્પી પાડી તમે ખાઈજો. બઈ હું તો અમાર ખાઈ દો. ઈ પકરા પછી સટી ખાઈ તો હું તને 50 રૂપિયા આ બાટલો પકવા તમે લ્યો આ બાટલો તો એવો મારસી એ નામ આટ આ પણ છોકરાને એટલે આ કવિચારા તો અમાર વાડી ખેડવા દો ને બધું જી ગયું આ તમારો છોકરો વાડીમાં ખવડાયા આ છોકરા ક્યાં

का चोरी करूगा